હવે આપ ક્ષય રોગ નાબૂદી સામે ચાલી રહેલા અભિયાન અંગેની સમાચાર સમીક્ષા સાંભળશો. લેખક પ્રવેશ અડિએચા. ક્ષય બે અક્ષરનો આ શબ્દ બોલવામાં તો સરળ છે, પરંતુ તેની અસર ઘણી પીડાદાયક છે. ક્ષય, જેને અંગ્રેજીમાં ટીબી એટલે કે ટ્યુબરક્યુલોસિસ કહેવામાં આવે છે, આપણા દેશમાં વિવિધ ગંભીર રોગમાંથી એક રોગ ક્ષય પણ છે. આ રોગને દેશમાંથી વર્ષ બે હજાર પચીસ સુધીમાં જડમૂળમાંથી કાઢી નાબૂદ કરવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંકલ્પ કર્યો છે. ક્ષય સામેના સો દિવસના સઘન રાષ્ટ્રવ્યાપી અભિયાન અંતર્ગત હારશે ટીબી જીતશે ગુજરાતના લક્ષ્યાંક સાથે રાજ્ય સરકારે સાત ડિસેમ્બરથી ચોવીસ માર્ચ બે હજાર પચીસ સુધી સો દિવસના રાષ્ટ્રીય ક્ષય નાબૂદી કાર્યક્રમ હાથ ધર્યો છે. રાજ્યના આણંદ, અરવલ્લી, ભાવનગર, બોટાદ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, ખેડા, મહેસાણા, મોરબી, નવસારી, પંચમહાલ, પાટણ, પોરબંદર, રાજકોટ, વડોદરા, વ્યારા એમ સોળ જિલ્લા તેમજ વડોદરા, રાજકોટ, ગાંધીનગર અને ભાવનગર એમ ચાર મહાનગરપાલિકામાં આ અભિયાન ચલાવવામાં આવશે. આ કામગીરી દરમિયાન સમાજમાં રહેલા ક્ષયના નવા કેસ ઝડપથી શોધવા, ત્વરિત અને સઘન સારવાર તેમજ લોકભાગીદારી દ્વારા પોષણયુક્ત આહારની કીટ્સ પૂરી પાડવા જેવી વિવિધ કામગીરી હાથ ધરાશે. ગાંધીનગર ખાતેથી રાજ્યવ્યાપી આ અભિયાનનો પ્રારંભ કરાવતા રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે સરકાર અને સમાજ બંને એકબીજાની સહભાગિતાથી ભેગા મળીને કામ કરશે ત્યારે જ સમગ્ર દેશમાં ક્ષય નાબૂદી શક્ય બનશે. સમગ્ર રાજ્યને ક્ષયમુક્ત બનાવવાના સંકલ્પને સાકાર કરવા ગયા વર્ષે સુધારેલી એસઓપી એટલે કે માનક સંચાલન પ્રક્રિયા પણ જાહેર કરવામાં આવી હતી. ત્યારે આ અભિયાન અંગે આરોગ્ય મંત્રીએ શું કહ્યું, આવો સાંભળીએ.
સૌથી પહેલું મહત્વનું કામ ટીબી પેશન્ટ શોધવાનું છે અને એ ટીબી પેશન્ટની જે પરીક્ષણ છે હવે એ આયુષ્યમાન આરોગ્ય મંદિર સુધી, એટલે કે લગભગ સમગ્ર દેશની વાત કરીએ તો એક લાખ અને બોતેર હજાર જે આયુષ્ય આરોગ્યમાન મંદિર છે એમાં એનું પરીક્ષણ થશે. એના કારણે ખૂબ ઝડપથી આપણી તમામ ટીમોને આ ટીબીના પેશન્ટ શોધવામાં, શોધવી અને પ્રોસિજર સુધી લઈ જવામાં આપણને ખૂબ સરળતા રહે એવું આ સો દિવસનું અભિયાન ગુજરાત પણ સમગ્ર રાજ્યની અંદર ચલાવશે.
ક્ષય રોગ નાબૂદી અભિયાનમાં ઇન્ડિયન ઓઇલ સંચાલિત વડોદરાની ગુજરાત રિફાઇનરી પણ યોગદાન આપી રહી છે. ગુજરાત રિફાઇનરી દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં ક્ષયની ઝડપી અને સચોટ ચકાસણીમાં ઉપયોગી શહેરી અને ગ્રામીણ વિસ્તારોના સરકારી દવાખાનાઓને એકવીસ આધુનિક યંત્રો ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા. ઉપરાંત સંસ્થાએ આ વર્ષે પણ સારવાર હેઠળના ક્ષયના દર્દીઓને ત્રણ હજાર પોષણ કિટ્સના વિતરણનું આયોજન કર્યું છે. આ બધાનું પરિણામ એ આવ્યું કે ભારત સરકારે આ કામગીરી બદલ પ્રશસ્તિપત્ર આપી ગુજરાત રિફાઇનરીનું સન્માન કર્યું છે. તાજેતરમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ હરિયાણાથી ક્ષયના કેસ અને મૃત્યુદરને ઘટાડવા માટે સો દિવસના સઘન રાષ્ટ્રવ્યાપી અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. આ અભિયાન અંતર્ગત આગામી સો દિવસ દેશભરના ત્રણસો સુડતાલીસ સૌથી વધુ અસરગ્રસ્ત જિલ્લાઓમાં ક્ષય રોગથી પીડાતા લોકોને શોધી કઢાશે અને તેમની સારવાર કરવામાં આવશે. આ અંગે કેન્દ્રીય આરોગ્ય મંત્રીએ શું કહ્યું, આવો સાંભળીએ.
EndTB समिट जो दो हज़ार अठारह में किया गया, उसमें हम लोगों ने एलिमिनेशन को दो हज़ार पच्चीस साल रखा गया। स्वास्थ्य विभाग ने पूरी तत्परता के साथ इस EndTB के प्रोग्राम को लड़ाई लड़ी। टीबी मुक्त भारत को प्रधानमंत्री मोदी जी का जो लक्ष्य है, उसको पूरा करने में कोई कसर नहीं छोड़ेंगे और सस्टेनेबल डेवलपमेंट गोल्स के पहले उसको हम पूरा करेंगे।
હવે વાત કરીએ ક્ષય રોગના લક્ષણોની, તો બે અઠવાડિયા કે તેથી વધુ સમયથી ઉધરસ આવવી, વજન ઓછું થવું, રાત્રે પરસેવો થવો, ગળફામાં લોહી આવવું, છાતીમાં દુખાવો થવો, શરીરમાં નબળાઈ કે થાક લાગવો, આવા કોઈ પણ લક્ષણ જણાય તો જે તે વ્યક્તિને તાત્કાલિક નજીકના સરકારી આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવા રાજ્યના આરોગ્ય વિભાગે અનુરોધ કર્યો છે. સત્તાવાર માહિતી મુજબ રાજ્યમાં વર્ષ બે હજાર એકવીસથી અત્યાર સુધીમાં એક લાખ ચાલીસ હજારથી વધુ ક્ષયના દર્દીઓને સારવાર આપી તેમને આ બીમારીમાંથી મુક્ત કરાયા છે. રાજ્ય સરકારની સાથે તમામ જિલ્લાના આરોગ્ય વિભાગે પણ પોતપોતાના જિલ્લાને ક્ષયમુક્ત બનાવવાની કામગીરી હાથ ધરી છે. આરોગ્ય વિભાગ દ્વારા લોકોને ક્ષય અંગે જાગૃત કરવા અને તેમને માહિતગાર કરવા કાર્યશાળા, સંમેલન, કેમ્પ સહિતના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જો દરેક વ્યક્તિ ક્ષયરોગ અંગે જાગૃત બનશે અને સાવચેતીના પગલાં ભરશે તો વર્ષ બે હજાર પચીસ સુધીમાં ક્ષય સમગ્ર દેશમાંથી નાબૂદ થઈ જશે. તે સંકલ્પ પરિપૂર્ણ થાય તો નવાઈ નહીં. હમણાં જ આપ ક્ષયરોગ નાબૂદી સામે ચાલી રહેલા અભિયાન અંગેની સમાચાર સમીક્ષા સાંભળી રહ્યા હતા. લેખન અને રજૂઆત પ્રવેશ અડિયેચા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.